દેખો ભાઈ, બધાને એવું લાગે છે કે કંપની બનાવવા માટે એક્સપિરિયન્સ જોઈએ, MBA જોઈએ, કનેક્શન જોઈએ, પૈસા જોઈએ. પણ હું તમને કહું કે મેં મારી stellex healthcare પ્રાઇવેટ લિમિટેડ બનાવીને ત્યારે મારી પાસે આ ત્રણમાંથી કશું નહોતું. ફક્ત એક વસ્તુ હતી અને એ હતી જીદ. મને એવું હતું કે બીજાની કોઈ વસ્તુ વેચવી નથી, જે પણ વેચવું એ પોતાની વેચીશું. હું પણ ઝીરો હતો. ઝીરોથી મેં મારી કંપની ચાલુ કરી. સાંભળવામાં વાત આ ઇઝી લાગે છે, પરંતુ રિયાલિટીમાં આટલી ઇઝી નથી. આની પાછળ મને શું પ્રોબ્લેમ થયો એની તમને હું પૂરેપૂરી સ્ટોરી સમજાવવા જઈ રહ્યો છું. આ સ્ટોરી તમે તમારો બિઝનેસ ચાલુ કરવા માંગતા હોય ને તો તમને ફાયદાકારક રહેશે, તમને આઈડિયા આવશે. તો ભાઈ, મારું નામ Chirag Parmar છે. ઘણા લોકો ઓળખે, ઘણા લોકો નહીં ઓળખતા. અમદાવાદમાં હું ફાર્મા કંપનીમાં જોબ કરતો હતો. સારું એવું પેકેજ હતું, પણ એક અંદરથી સેટિસ્ફેક્શન નહોતું. એવું લાગતું હતું કે લોકો માટે કામ કરીએ છીએ ને પૈસા લઈએ છીએ. એક દિવસ એવો વિચાર આવ્યો કે પોતાના માટે કામ કરીએ તો એવું લાગ્યું કે લોકો માટે કામ કરીએ છીએ, લોકોને કમાઈ આપીએ છીએ, તો પોતાના માટે ટ્રાય તો કરીએ, શું થશે એવું વિચારીને ચાલુ કર્યું. ચાલુ કર્યું એટલે ઘરવાળાએ બધાએ ના જ પાડી હતી કે પગાર સારો હોય એટલે ઓબ્વિયસ છે, એ લોકોને થોડી અંદર એક ડર હોય કે ફેલ થશે તો તકલીફ થશે. પણ મેં વિચાર કર્યો હતો કે આપણે કરવું છે. બે દોસ્ત અને મેં જોડે વિચાર્યું. બહુ પૈસા હતા નહીં, પણ નોકરી કરી હતી એટલે બચાયા હતા. એટલે બીજા કોઈ ઇન્વેસ્ટર લીધા નહીં. ત્રણ જણાએ પોતાના પૈસા નાખ્યા અને stellex healthcare private limited કરીને કંપની ઊભી કરી. શરૂઆતમાં રજિસ્ટ્રેશન કર્યું. માઇન્ડમાં વસ્તુ ક્લિયર હતી કે આપણા આવા ડિસિઝન લીધો છે, આ ડિસિઝન આર કે પાર આમાંથી સક્સેસફુલ થવાનું છે. હવે કંપની રજિસ્ટ્રેશન કરી નાખી, જરૂરી ડોક્યુમેન્ટો બધા તૈયાર કરી નાખ્યા. વાત આવે છે પ્રોડક્ટ બનાવવાની. તો ગુજરાતમાં અમે બે ત્રણ જગ્યાએ, પાંચ છ જગ્યાએ ફર્યા. ઘણી જગ્યાએ કેવું થાય, બંનેની વસ્તુ મેચ ના થતી હોય. અમારે જે કન્ટેન્ટ લાવવું હોય એમની જોડે ના હોય. પછી ઘણીવાર રેટનો ઇસ્યુ થતો હોય. એટલે પહેલાં 2 મહિના 3 મહિનામાં તો અમારે પ્રોડક્ટ ડિસાઇડ કરીને એને મેન્યુફેક્ચરિંગમાંથી કઈ રીતે ક્યાંથી બનાવવી એ નક્કી કર્યું. અને પછી અમુક પ્રોડક્ટ ગુજરાતમાંથી, અમુક પ્રોડક્ટ હિમાચલ પ્રદેશ, બધીમાંથી બનાવી. એ જે ટાઈમ પીરિયડ હતો ને ત્યારે ઘણા લોકો એવું કહેતા હતા કે ભાઈ, નોકરી સારી, નોકરી કરી લે, તને આ જે ફાર્મા બિઝનેસ છે એ બહુ જાયન્ટ બિઝનેસ છે, આમાં બહુ આઈડિયા આવશે નહીં. ઘણા લોકો આવું ક્રિટિસાઇઝ કરતા હતા, પણ આપણું ફોકસ ફિક્સ હતું કે કંપની ચાલુ કરવી છે અને આગળ રન કરવી છે, જે થશે એ દેખા જાયેગા. એટલે ઘણા બધા હાથ પગ ફરાવ્યા, 2-3 મહિનાની મહેનત કરી, એટલે અમને અમારું જે પ્રોડક્શન બનાવવાવાળા લોકો મળી ગયા અને અમે 8થી 9 પ્રોડક્ટ બનાવવા આપી ઇનિશિયલ સ્ટેજમાં. એ દિવસે મને એ વસ્તુ ખબર પડી કે સક્સેસ એ ફેન્સી નથી, success is a boring process. એકદમ ધીમી ધીમી પ્રોસેસ છે, ત્યારે જ તમને સક્સેસ મળશે. કોઈ એવું કહે કે રાતોરાત સફળતા મળી જાય તો એનાથી દૂર થઈ જવું, કારણ કે એ સી બનાવે છે. અચ્છા, હવે કંપની રજિસ્ટ્રેશન, પ્રોડક્ટો બધું બનાવી લગભગ 6 મહિને અમારી જોડે પ્રોડક્ટો આવી. હવે મેન વસ્તુ ચાલુ થઈ. પ્રોડક્ટ આવી એટલે હવે પ્રોડક્ટને વેચવી તો ખરી ને. એટલે વેચવા માટે અમે ડૉક્ટરોને કોલ કરવા ચાલુ કર્યા, ડૉક્ટરોને મળવાનું ચાલુ કર્યું. લગભગ પહેલાં 2 મહિનાથી 3 મહિના સુધી ફર્યા ને, એક રૂપિયાનો ઓર્ડર નહોતો આવ્યો. એક પલ એવું થઈ ગયું કે ખોટી વસ્તુ તો ચાલુ નથી કરી દીધી ને? જે લોકો કહે કે બિઝનેસ તારા કામનું નથી, એ લોકો ખરેખર સાચા તો નહોતા ને? આવા વિચારો 100% આવવા માંડ્યા હતા. પણ પછી લગભગ 3 મહિને પહેલો ઓર્ડર આવ્યો 5,000 રૂપિયાનો. હવે 5,000 રૂપિયાનો ઓર્ડર આવ્યો ને એમાં કશું મળતું નહોતું, પણ એ ઓર્ડર ખૂબ જરૂરી હતો અમારા મોટિવેશન માટે, અમારા કોન્ફિડન્સ માટે. બસ એ ઓર્ડર આવ્યો પછી એક ફોર્મ્યુલા નક્કી કરી નાખ્યું કે સ્મોલ સ્મોલ વિન કરવી છે અને ત્યાંથી આગળ વધવું છે. અમે રોજ એવું વિચારતા હતા કે કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ, કઈ વસ્તુમાં ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ. ધીમે ધીમે ચેન્જીસ લાવતા ગયા, ઇમ્પ્રુવમેન્ટ કરતા ગયા અને ધીમે ધીમે પહેલાં એક ઓર્ડર આવ્યો. હવે અમારી ગાડી પાટા ઉપર આવી ગઈ. લગભગ 3 વર્ષ લાગ્યા. 2 વર્ષ સુધી અમે પૈસા એક રૂપિયો પણ કંપનીમાંથી લીધો નહીં. તમારી પણ પાકી એવી ગણતરી હોય, એટલું તમારી જોડે બેંક બેલેન્સ હોય તો કંપની ચાલુ કરાય. તો મારી આ જર્ની ને, આ જર્નીથી અમે શું શીખ્યા ખબર છે? બિઝનેસ એ ખાલી નંબર નથી, એ એક માઇન્ડસેટ છે. લોકો એવું વિચારે છે કે બિઝનેસ ચલાવવું એટલે પ્રોફિટ કમાવવું, પરંતુ સાચું બિઝનેસ એ છે કે તમારે વેલ્યુ ક્રિએટ કરવી. હું અત્યારે જે કંપની છે અમારી, એમાં અમે ખાલી કમાવા માટે કામ નહીં કરતા, ટ્રસ્ટ બિલ્ડ કરીએ છીએ, ક્વોલિટી આપીએ છીએ, જેનાથી, કારણ કે અમારી પ્રોડક્ટ છે મેડિસિન. મેડિસિનમાં રિઝલ્ટ ના મળે તો કોઈ કામનું નહીં. એટલે ક્વોલિટી આપવી ખૂબ જ જરૂરી છે. તમે ક્વોલિટી આપશો તો તમારી પ્રોડક્ટ ચાલશે, ચાલશે ને ચાલશે. મતલબ કે તમે જો ટ્રસ્ટ બિલ્ડ કરશો તો પછી ઓર્ડર તો ઓટોમેટિક આવશે. અને સાચી વાત કહું તો મેં બિઝનેસથી વધારે મારી જાતને બિલ્ડ કરી છે, પોતાનામાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનો ખૂબ પ્રયાસ કર્યો છે. જેમ જેમ મારામાં ઇમ્પ્રુવમેન્ટ લાવતો ગયો એમ એમ બિઝનેસમાં પણ ઇમ્પ્રુવમેન્ટ આવતી ગઈ ભાઈ. તો આ છે મારી story, Stellex Healthcare Private Limited, Chirag Parmar.
તો જો તમે પણ ઝીરોથી ચાલુ કરવા માંગતા હોય તો પરફેક્ટ પ્લાનની રાહ જોવાનું બંધ કરી દો. રિસ્ક નહીં લો તો ગ્રોથ પણ નહીં મળે. દરેક સક્સેસ પાછળ એક ડિસિઝન હોય છે અને દરેક ડિસિઝન પાછળ એક વસ્તુ હોય છે, એ છે બિલીફ, વિશ્વાસ. હું કરી શકું છું, આને કહેવાય વિશ્વાસ. એટલે યાદ રાખજો, ડિગ્રી, પૈસા, કનેક્શન કંઈ પણ કામ નથી આવતું જો એક્ઝિક્યુશન પ્રોપર ના હોય. તો જો તમે પણ તમારી કંપની લાવવાનું વિચારતા હોય તો રાહ ના જુઓ, કૂદી પડો. આ છે મારી જર્નીનો ફર્સ્ટ ચેપ્ટર, Stellex Healthcare Private Limited. એક ઝીરોથી મેં કંપની ચાલુ કરી. આગળના વિડીયોમાં હું તમને કહીશ કે હવે અમે પ્રોફિટેબલ કઈ રીતે બન્યા, શું પ્રોબ્લેમ આવી, કઈ રીતે આગળ વધ્યા, એવું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. હું તમને એઝ અ ફ્રેન્ડ, મેન્ટોર સલાહ આપીશ, જેનાથી તમે ભૂલ ના કરો અને સ્મૂથલી આગળ રન કરો અને ગ્રોથ કરો. મારું વિઝન એટલું જ છે કે તમે બે પૈસા કમાઓ, બસ એ જ છે. અને મેં જે પ્રોબ્લેમ ફેસ કર્યો છે એ પ્રોબ્લેમ તમે ફેસ ના કરો, બસ આ જ મારું એક વિઝન છે. તો આજે મારી એક બ્રીફ ઇન્ફોર્મેશન મારી કંપનીની. તો ઇન્ફોર્મેશન ગમી હોય તો લાઈક કરો અને તમારા મનમાં કંઈ ક્વેશ્ચન હોય, ડાઉટ હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. I will try my best to give an answer. Video પસંદ આવે તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.